Junagadhના માણાવદરમાં રહેતા લોકો દૂષિત પાણીની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. છેલ્લા ઘણા દિવસથી દૂષિત પાણીની ફરિયાદ ઉઠી છે, પરંતુ પાલિકા તંત્રને પ્રજાની કંઈ પડી નથી. દૂષિત પાણી આવતું હોવાની અનેક રજૂઆત કરી છે, તેમ છતાં પણ શુદ્ધ પાણી નથી મળતું, જેના લીધે પાણીજન્ય રોગચાળો વકર્યો છે. માણાવદર પાલિકા પાસે પાણીને શુદ્ધ કરવાનો ફિલ્ટર પ્લાન્ટ પણ નથી, જેથી માત્ર ક્લોરિનેશન કરીને પાણીનું વિતરણ કરવામાં આવે છે. એક તરફ રાજ્ય સરકાર શુદ્ધ પાણી અને લોકોના ઘર સુધી પાણી પહોંચાડ્યું હોવાની મસમોટી વાતો કરે છે, પરંતુ અહીંયા સ્થિતિ અલગ જ છે. અહીંયા 6-6 દિવસે પાણીનું વિતરણ કરવામાં આવે છે અને તે પણ ડહોળા અને દૂષિત પાણીનું. હવે અહીંના સ્થાનિકો જાય તો જાય ક્યાં?
માણાવદરની અંદર 160% વરસાદ હોવા છતાં પાણી 6-7 દિવસે આવે છે અને પાણી એ ગોળું આવે છે, પીવા લાયક નથી પાણી, અને અમારે બધાને મુશ્કેલી પડે છે પીવામાં. તો અમારે શું કરવું? અત્યારે બાળકો આમાં માંદા પડે છે. આવી રીતના વરસાદની અંદર કેમ પાણી પીવું અમારે?
માણાવદરનું અહીંયા જે સંપનું પાણી આવે છે તે જુઓ અને દારનું પાણી આવે છે તે જુઓ. આ પાણીનું વિતરણ અહીંયા કુવામાં થાય છે. કુવાનું પાણી માણાવદર આખામાં વિતરણ થાય છે અને એ કેવું પાણી આવે છે કે પીવા લાયક ન હોય. માણસો પાસે એવી સુવિધા ન હોય કે માણસો પાણી ગરમ કરી શકે. માણસો પાસે એવી સુવિધા ન હોય કે એની પાસે ક્લોરીનની ગોળીઓ હોય જેથી કરીને પાણીમાં નાખી શકે. ક્લોરીન નાખ્યું છે કે નથી નાખ્યું આપણને ખબર નથી, પણ માણાવદરના આરોગ્ય, જન આરોગ્ય સાથે મોટા ચેડા થાય છે.